નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ચૂંઈ ગેંગને વધુ 4 ઓગસ્ટ સુધીના રિમાન્ડ મળ્યા. વડોદરા શહેરના પૂર્વ વિસ્તારમાં ધાક જમાવવા જીવલેણ હુમલો કરતી અને મોટા પાયે દારૂનો વેપલો કરતી ચૂઈ ગેંગના વધુ એક સાગરીત કૃણાલ કહારની પોલીસે ધરપકડ કરી અદાલતમાંથી 4 ઓગસ્ટ સુધીના 7 દિવસના રિમાન્ડ મેળવ્યા છે. ચૂઈ ગેંગનો હજુ એક સાગરીત પોલીસ પકડથી દૂર છે. વડોદરા શહેરના પૂર્વ વિસ્તારમાં ખૂન, હત્યાની કોશિશ, ખંડણી, મારામારી, દારૂની હેરાફેરી જેવા 128 ગુના આચરનાર સૂરજ ઉર્ફે ચુઈ રમણભાઈ કહારે પોતાના મોટાભાઈ કૃણાલ કહાર સાથે મળી ચૂઈ ગેંગ બનાવી હતી. આ ચૂઈ ગેંગ છેલ્લા 10 વર્ષમાં 128 ગુના આચર્યા હતા, જે પૈકી પોલીસે 64 ગુનાને ધ્યાનમાં લઈ તપાસ હાથ ધરતા આ ગેંગના કુલ સાત સાગરીતો સંગઠિત થઈ ગુનાખોરી આચરતા હતા. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.